રાજસ્થાનમાં એક નાનું ગામ હતું. એ ગામમાં ભૂપેન્દ્ર નામનો એક વ્યક્તિ રહેતો હતો. તેની પત્ની અને બાળકો હતા. ભૂપેન્દ્ર ઘણો ગરીબ હતો. રાજસ્થાનના રણ મીરવા માટે ઘણા પ્રવાસીઓ ત્યાં આવતા અને ઊંટ પર ફરતા, તસવીરો ખીંચતા અને રણમાં ટેન્ટ લગાવીને સમય પસાર કરતા. એ ગામમાં રહેતા કેટલાય લોકો પોતાનું ઊંટ રાખીને પ્રવાસીઓને ફરાવતા અને તે પૈસાથી ગુજારો કરતા. એમાં ભૂપેન્દ્ર પણ એક હતો. ભૂપેન્દ્ર પાસે થોડા ઊંટ હતા. જો પ્રવાસી તેના પાસે આવતા તો તેઓ સાથે સોદો કરીને તેમને રણમાં ફરવા લઈ જતો. જો પ્રવાસી સવારે જઈને સાંજે પાછા આવતા તો એક ભાવ, જો રાત્રે પણ ત્યાં રહે તો બીજો ભાવ. ભૂપેન્દ્ર કહેતો, ભોજન પણ હું બનાવું છું, ટેન્ટ પણ હું લગાવી દઈશ, તમને શું લાગે છે કહો સર. કેટલાય લોકો માત્ર ઊંટ પર ફરવા જતા તો કેટલાય રાત્રે રહેવાનું પસંદ કરતા. એવા લોકોને ભૂપેન્દ્ર ઊંટ પર ચઢાવી રણમાં ફરાવતો, તેમને માટે ટેન્ટ લગાવતો અને પોતે જ રસોઈ બનાવતો. યાત્રા પૂરી થયા પછી તેઓથી પૈસા લઈને ભૂપેન્દ્ર પોતાનો પરિવાર ચલાવતો. મિર્ઝાપુર નામના ગામમાં બે અમીર છોકરા રહેતા હતા. પૈસાનો ઘણો ઘમંડ રાખતા. તેમના નામ વિક્કી અને અક્કી. બંને કોઈ કામ ન કરતા. કારમાં ફરતા, દારૂ પીતા, છોકરીઓ સાથે પબમાં પાર્ટી કરતા અને ગરીબોને અપમાન કરતા. એક દિવસ તેઓએ મળીને નક્કી કર્યું કે રણમાં ફરવા જવું છે. બંને પોતે મહેંગી કારમાં રણના વિસ્તારમાં પહોંચે છે. તેઓ ભૂપેન્દ્રને મળે છે. વિકી કહે છે, એ અમને રણમાં ફરવું છે, ઊંટ જોઈએ છે, કેટલા રૂપિયાનું? ભૂપેન્દ્ર પૂછે છે, તમે સવારે જઈને સાંજે પાછા આવશો કે રાત્રે ત્યાં રહીશો એ પ્રમાણે ભાવ છે. જો હું તમને ઊંટ પર લઈ જઈશ તો જરૂર પડ્યા પર ટેન્ટ અને ભોજન બધું આપી દઈશ. વિકી કહે છે, એ અમને તારી કોઈ મદદની જરૂર નથી, ટેન્ટ, રસોઈની વસ્તુઓ બધું જ આપ, તું ના આવે બસ. ભૂપેન્દ્ર સમજાવે છે, એ દીકરા, તમને રણમાં ફરવાનો અનુભવ છે? એમ જ જશો તો મુશ્કેલી થશે. અક્કી ગુસ્સાથી કહે છે, એ તે બધું નહોતું પૂછ્યું, ચૂપચાપ જે માંગ્યું છે એ આપ, નહીં તો તારા મોઢા પર મારીશું. ભૂપેન્દ્ર ગુસ્સેમાં આવે છે પણ શાંતિથી કહે છે, ઠીક છે દીકરા, આ ઊંટ સારું છે, નામ છે માઇક ટાયસન. અક્કી કહે છે, ઓકે, માઇક ટાયસનને લઈ જઈએ. અને બંને ઊંટ પર ચઢીને રણમાં નીકળી જાય છે. ભૂપેન્દ્રની પત્ની ડરી જાય છે, શુજી, આ માઇક ટાયસન તો ખતરનાક છે, એ કોઈની વાત નથી સાંભળતો, એને કેમ મોકલ્યો? ભૂપેન્દ્ર કહે છે, એમને ઘણો ઘમંડ છે, એમના માટે માઇક ટાયસન જ સારો જવાબ છે. તેમના થોડી દૂર ગયા બાદ માઇક ટાયસન બંનેને ઊંટ પરથી નીચે ફેંકી દે છે. અક્કી કહે છે, શું રે, નીચે ફેંકી દીધા? વિક્કી કહે છે, એને કદાચ ગુસ્સો આવી ગયો હશે, ચાલ હવે ટેન્ટ લગાવીએ. તેમણે ટેન્ટ લગાવ્યું અને પોતે જ રસોઈ બનાવવાનું શરૂ કર્યું. થોડી વારમાં અંધારું થઈ જાય છે. બંને દારૂ પીતા પીતા ભોજન કરતા હોય છે. એટલામાં માઇક ટાયસન આવે છે અને તેમનું દારૂનું સેટઅપ બગાડી નાખે છે અને આખું ખાવાનું ખાઈ જાય છે.
અક્કી કહે છે, ભાઈ, બધું ખાવાનું ગયો, હવે આ ઊંટ સાથે રણમાં ફરશું છું. વિક્કી કહે છે, ચલ, તને ભૂખ લાગી હશે, ચલ હવે સૂઈએ. બંને ટેન્ટમાં સૂઈ જાય છે. બહાર બહુ ઠંડી હતી. માઇક ટાયસન ઠંડીથી તડફડાય છે. એ પોતાનું માથું ટેન્ટની અંદર મૂકે છે. બંને ચકિત થાય છે, પણ જગ્યાએ થોડી ખસીને સૂઈ જાય છે. થોડીવાર પછી માઇક ટાયસન આખું શરીર અંદર ઘુસાડી દે છે. હવે અંદર જગ્યા ન રહે તો બંને બહાર આવીને ઠંડીમાં કંપતા સૂઈ ન શકે. સવાર થાય છે. એક લાકડી લઈને માઇક ટાયસનને મારવા જાય છે. માઇક ટાયસન ગુસ્સે થાય છે અને તેના વાળ પકડીને તેને દૂર ફેંકી દે છે. પછી એનો પીછો કરે છે. બંને ડરીને ત્યાંથી ભાગી જાય છે.